આહા, બહુ દુખે છે.
હા ભાઈ, આ શું કરો છો?
આજે આ લોટ બાંધવાનું મન નથી થતું, આ કાંડું બહુ દુખે છે.
હે, તો આમ જો, એવું વિચાર, આ છે ને, આ આ હું છું હું. ઓ ભાઈ, ધીરે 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 ધીરે.
ના મોટા, અમે બે કાલે તારા ઘર પાસેથી નીકળ્યા ત્યારે તારા ઘરમાંથી આમ ધબ ધબ શેનો અવાજ આવતો હતો એવો?
ધબ ધબ.
હા.
અરે કાંઈ નહીં, તો તારા ભાભી છે ને કપડાં ધોતા હતા, એનો અવાજ હતો ઈ.
એમ મોટા, કપડા તો અમાર બે ના ઘરે ધોવાય છે હો, પણ એમાં એટલો બધો અવાજ નથી આવતો.
પણ એ કપડાં મેં પહેરેલા હતા.
अभी मजा आएगा ना भिड़ो।
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
આ મોટા, આ મને છે ને આ પીએચડી ની ડિગ્રી મળી ગઈ છે, એટલે મારો ઓલો જે ઉતારીનો ચોપડો છે ને એ ફટાફટ લેતો આય.
હા, ઉભો રે.
ઝડપ રાખજે.
હા, લેતો. વાહ, તમારો દીકરો આ બે ત્રણ વર્ષના ઉધારીના પૈસા એ ચૂકતા કરી દે. આઈ રહ્યો.
અરે વાહ, ખોલ ખોલ ફટાફટ. કેટલા પેજ છે?
વધારે નથી, સાત આઠ જ પેજ છે.
એમ તો આ દરેક પેજ ઉપર જે જગ્યાએ મારું નામ છે ને એ બધા નામની આગળ ડોક્ટર લખી નાખો ફટાફટ.
એટલે ડોક્ટર લખાવવા આટલો ચોપડો મગાવ્યો તો એમ?
લે, તો આ પીએચડી ની ડિગ્રી કઈ એમનેમ થોડી લીધી છે. લખો ફટાફટ.
આ ઉભો રે.
ઝડપ રાખજો, મારે હજી બીજે જવું છે.
તું ક્યાં ન્યા લખો લખ દઉં? બોલ, ક્યાં લખ દઉં ડોક્ટર? તું ક્યાં ન્યા લખ દઉં? લાય, ઊભો લખ દઉં, લાય, ઉભો રે. હા, ઉભો રે.
અય, ફ્રીજ ખોલો તો.
લ્યો, આ ખોલ્યું. શું જોઈ છે?
કાંઈ નહીં, બંધ કરી દો.
गोलमाल है भाई, सब गोलमाल है।
હજી એકવાર ખોલો તો.
જે જોતું હોય એ એક હારે કયો ને, ઘડીએ ઘડીએ ફ્રીજ ખોલ બંધ ખોલ બંધ કરાવો છો, જાણે રમકડું હોય બે રૂપિયાનું. લ્યો, આ ખોલ્યું. શું જોઈ છે?
કાંઈ થયું?
કેમ કાંઈ થયું એટલે?
ઓય, તું તો સવારે કહેતો તો કે ફ્રીજ અડી એટલે શોર્ટ આવે છે.
મેં હવારે બે વાર ફ્રીજ ખોલ્યું ને તો મને બે બે વાર શોર્ટ આવ્યો.
આને તો નો આવ્યો.
ये बड़ी अच्छी बात कही।
अबे साले।
હા હા હે
गोलमाल है भाई, सब गोलमाल है।
હા તો હા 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 મગાવી દો.
गोलमाल है भाई, सब गोलमाल है।
હા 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 હા.
अरे गोलमाल है भाई, सब गोलमाल है। हर सीधे रास्ते की एक टेढ़ी चाल है, सीधे रास्ते की एक टेढ़ी चाल है।
No, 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 no.
哎呦我的妈！